હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે દુધીનું શાક. તો આ રીતે તમે શાક બનાવશો તો કુકરમાં શાક દસ મિનિટમાં બની પણ જશે, સહેલી અને સિમ્પલ રીતે બનશે અને શાક છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. કુકરમાં ફટાફટ બની જતું ટેસ્ટી દુધીનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં તો એક નાનું ટમેટું લેવાનું છે, તો મોટું ટમેટું લેવાનું નથી. મોટું ટમેટું શાકમાં તમે નાખશો તો શાકનો ટેસ્ટ છે તે તમને ખાટો લાગશે. અડધી વાટકી લીલા ધાણા લેવાના છે. શાક વઘારવા માટે સાઠ એમએલ તેલ લેવાનું છે. હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ અને જીરું લીધા છે. રેગ્યુલર મસાલા લેવાના છે. વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન તેની સાવ ઓછી એવી હળદર પાવડર, નિમક ટેસ્ટ અનુસાર, હાફ ટેબલ સ્પૂન લસણ અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, તો તેને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી વઘાર માટે હિંગ લેવાની છે. અડધી વાટકી લીલા ધાણા લીધા છે ઉપર શાકમાં નાખવા માટે અને એક વાટકી પાણી લેવાનું છે. શાકમાં પાણીનો ઉપયોગ વધારે કરવાનો નથી. ચારસો ગ્રામ દૂધી લીધી છે, તો દૂધીને ધોઈ કોરા કપડાથી લૂછી લેવાની છે. ઉપરની છાલ કાઢી અને દૂધીને આ રીતે ઝીણી કટ કરી લેવાની છે. તો દૂધીને કટ કરી અને એક વાસણમાં પાણી ભરવાનું છે. પાણી ભરી અને જે દૂધી કટ કરીને રાખી છે તે દૂધી નાખવાની છે અને દૂધીને થોડી વારમાં પાણીમાં જ રાખવાની છે. દૂધીને તમે પાણીમાં નહીં રાખો તો દૂધી છે તે કાળી પડી જશે. શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને કુકરને ગરમ થવા દેવાનું છે. કુકર સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું નાખવાના છે અને રાઈ જીરું સારી રીતે ફૂટી જાય તો હિંગ નાખવાની છે. દૂધીને પાણીમાં રાખી હતી, પાણીમાંથી દૂધીને કાઢી લેવાની છે અને દૂધીને વઘારી લેવાની છે. વઘારી અને કન્ટિન્યુ બે મિનિટ સુધી તેલમાં સાતડી લેવાની છે. બે મિનિટ થઈ ગઈ છે, દૂધી છે તે તેલમાં સારી રીતે સતળાઈ ગઈ. કુકરને બંધ કરી અને કુકરની એક વિસલ થવા દેવાની છે. એક વિસલ થઈ ગઈ છે. કુકરમાંથી પ્રેશર કાઢી ગેસને સ્લો કરી દેવાનો છે. કુકર ખોલી અને જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું નાખવાનું છે. ટમેટું નાખી અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. જે આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તે આદુ લસણ નાખવાના છે. તો બધા મસાલાને દૂધીમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. દૂધીનું શાક તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દૂધીના શાકમાં ટમેટું પહેલાં નાખવાનું નથી. ટમેટું શાકમાં તમે પહેલાં નાખશો તો દૂધી છે તે સારી રીતે ચડશે નહીં. દૂધીના શાકમાં ટમેટું તમે પહેલાં નાખી દેશો તો દૂધી છે તે સોફ્ટ થવામાં થોડો ટાઈમ લાગી જશે. તો એક વાટકી જે પાણી ભરીને રાખ્યું હતું તે પાણી નાખવાનું છે. શાકમાં તમારે ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી વધુ કે ઓછું નાખવાનું છે. પાણી મિક્સ કરી અને કુકરને બંધ કરી દેવાનું છે અને ગેસને મીડિયમ કરી દેવાનો છે. કુકર ઢાંકી અને ત્રણ વિસલ થવા દેવાની. દુધીનું શાક છે તે ચાર વિસલમાં બની જશે. ત્રણ વિસલ મસાલા નાખી અને પછી થવા દેવાની છે અને એક વિસલ તમે મસાલા નાખો છો તેની પહેલાં એક વિસલ કુકરમાં થવા દેવાની છે. ટોટલ ચાર વિસલમાં દુધીનું શાક છે તે થઈ જશે. ત્રણ વિસલ થઈ ગઈ છે.
ગેસ બંધ કરી દેવાનો છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો લીલા ધાણાને શાકમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો તૈયાર છે દૂધીનું ટેસ્ટી શાક. આ શાકને તમે રોટલી, ભાખરી, રોટલા, ખીચડી સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે દૂધીનું શાક કુકરમાં જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે કુકરમાં શાક બનાવશો તો શાક ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. અને જો તમે આ રીતે દૂધીનું શાક કુકરમાં બનાવ્યું અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.